ભાવનગરમાં રૂપાણી રોડ પર બંધ મકાનમાંથી સોનાના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમની ચોરીનો બન્યો હોવાનું સામે આવ્યું. રૂપાણી રોડ પર ચંપા હાઉસીસમાં રહેતા કલ્પનાબેન નિલેશભાઈ પંડ્યાના બંધ મકાનના મુખ્ય દરવાજાના આલડ્રાફ તોડી તસ્કરોએ મકાનમાં પ્રવેશ કરી સરસામાન ફેંદી નાખી કબાટમાંથી સોનાના ચાંદીના ઘરેણાં અને રોકડ રકમ મળીને કુલ રૂપિયા એક લાખ નેવું હજાર માલમતાની ચોરી કરી તસ્કરો નાસી જતા ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે.
એ કે નથી હવે.
હા.
તમે એક કામ કરો, આ કરવું છે ને ખુલ્લી કેમ કે તમારે બાજરાનું ખાવું હોય તો હવે બધી લાઈટ ચાલુ રાખવાની જરૂર છે. હા, મેં કીધું.